અને હવે વાત કરીશું જુનાગઢની, તો જુનાગઢમાં મહાનગરપાલિકાની ગાડી દ્વારા ઝાંઝરડારોડ પર બનેલી અકસ્માતની ઘટનામાં પોલીસ દ્વારા વિજય કાછડિયા નામના મહાનગરપાલિકાના ડ્રાઈવરની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેમજ આ ઘટનામાં મહાનગરપાલિકાના ફાયર ઓફિસર સહિત ગાડીમાં સવાર લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હોવાની સાથે સાથે જો કોઈ કસૂરવાર ઠરશે તો તેમની સામે પણ કાયદાકીય પોલીસ કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીવાયએસપી અનિલ પટણી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ઓગણીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં ઝાંઝરડારોડ ઉપર આવેલ એચડીએફસી બેંક પાસે ક્રિએટા ગાડી ટોઈંગ કરી રહ્યા હતા. તે વખતે ફાયરની જે ગાડી હતી તે ગાડી પૂર ઝડપે ચલાવી તેના ચાલક વિજય કચડિયા નાઓ આવતા હોય અને તેને ટક્કર મારી કુલ ત્રણ જણ વ્યક્તિઓને ઈજા પહોંચાડેલી હતી. તેમાં રશ્મિભાઈ રણછોડભાઈ વણપરિયા તે ઘાયલ થયેલા હતા અને તેની સાથેના બે સાથેના કર્મચારીઓ પણ હતા જે ટોઈંગ કરતા હતા, તે ઘાયલ થયેલા હતા અને તેમને આ ઘાયલ થતાની સાથે જ પોલીસને ખબર પડતા તાત્કાલિક તેમને સારવાર અર્થે ટ્રાન્સફર કરી અને તેમની સારવાર ચાલુ કરાવી દીધેલ હતી. તે દરમિયાન આ જે ઘાયલ થયેલામાં છે બીજા પ્રદીપભાઈ ત્રિભુવનદાસ ઉમરિયા અને રોહિતભાઈ ગિરધનભાઈ સરવૈયા નાઓ છે. તેમજ આ વિજયભાઈ કાછડિયાની સાથે બીજા પણ ફાયર સેફ્ટી ઓફિસર હોય તો તેમનું પણ જે પીધેલા હોય તેની એનાલિસિસ કરવા માટે તેના બ્લડ સેમ્પલની લઈ અને તેમના વિરુદ્ધમાં પણ કાર્ય.